રીક્ષામાં પેસેન્જરને બેસાડી નજર ચૂકવી સોનાની ચેન ચોરીના ગુનાના રીઢા આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી સચિન GIDC પોલીસ. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ સાહેબ તથા મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર શ્રી જે ડિવિઝન સાહેબનાઓ તરફથી વણશોધાયેલ ગુના શોધી કાઢવા તથા નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા આપેલ સૂચનાઓ અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ ગોહિલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી બી પરમાર નાઓના માર્ગદર્શન હેઠળ તથા સર્વેલન્સ સ્ટાફના police sub inspector H R Patel નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ પ્રદીપસિંહ નારસિંહ તથા હેડ કોન્સ્ટેબલ રઘુભાઈ ભોળાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ જશવંતસિંહ તેમજ હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ ભરતસિંહ નાઓ સંયુક્ત બાતમીના આધારે તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે રિક્ષામાં પેસેન્જર બેસાડી નજર ચૂકવી સોનાની ચેન ચોરીના ગુનાના રીઢા આરોપીઓ રમજમ શાહ સલીમ શાહ જાતે શાહ, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે ઘર નંબર એકસો એકોતેર, રફીકભાઈના મકાનમાં, અનવરનગર, આંજના ફાર્મ, સલાબતપુરા, સુરત, મૂળ વતન ગામ સામોડા, દહીવલ, સિરપુર, પીપળનેર, મહારાષ્ટ્ર. મોહમ્મદ હનીફ ઉર્ફે જવાઈ રફીક શેખ, ઉંમર વર્ષ તેત્રીસ, રહે ફ્લેટ નંબર બી બે, કમરુનગર એપાર્ટમેન્ટ, લિંબાયત, સુરત, મૂળ વતન ગામ કસઈવાડા, કાલી મંદિરની સામે, નંદુરબાર, મહારાષ્ટ્ર. સમીશા ઉર્ફે માનસિક નાસિર શાહ જાતે શાહ, ઉંમર વર્ષ બાવીસ, રહે પ્લોટ નંબર એકસો ત્રણ, ખાનપુરા સોસાયટી, મદીના મસ્જિદની પાછળ, લિંબાયત, સુરતને દસ પોઈન્ટ છ ગ્રામની એક લાખ ચાલીસ હજારની કિંમતની સોનાની ચેન સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.